કપાજી, કયો છોકરો હતો?
આરે છોકરો, ઓને આપણે હગાઈ કરવાની છે, બરોબર?
ઓનું ગોઠવવાનું છે ને?
ઓનું ગોઠવવાનું, ઓને ચોય થાતું નહીં, બિચારા આખા ગામમાં વાટો વાટો કરે.
અરે ના, ચમ થાય? બકરાજી હજુ જીવે છે, વાત કરો, ચમ ના થાય? તારા છોકરા છે ને એવી છોડી લઈ આલું ને તે બધા જોઈ જ નહીં હોય.
બકરાજી, હું શું કહું છું, એક વાત કહું તમને?
હા, બોલો.
મને એકદમ મસ્ત છોડી આલજો હો.
અલે તું ખુશ થઈ જાય, નોટો લાવો શક ને.
કમ્પ્લીટ લાવજો ગણી.
આ એમ પાછો કપાજી, આપણો રૂલ સમજાયો તમને?
હા, એ તો સમજાઈ દીધો ચાનો.
એક મકા છોકરી એક મકા રૂપિયા.
હા, વ્યવહારમાં તહેવાર નહીં.
તો બીજી વાત કે જેવા પૈસા એવું રહેશે છોકરી પાછી.
એટલે આ પૈસા માગે મુઢે માગે પૈસા આલું તમને, પણ મારે શું.
હા, અને હું શું કહું છું, ડ્રાઈવર ગાડીમાં પડી કોઈ વાંધો નહીં.
હા, અરે ના ના, હું વર્ષોથી આવું છું અહીં તો.
તને ભાડું ટાઈમે મળી જાવ અને એ લોકો જ આલશે, હું તો હાલવાનો નહીં.
હા, એમ ને
આ ભોખરામાં આવતા રહો.
બકરાજી, હું શું કહું ખબર છે કે તમારા વિશ્વાસ નથી આવતો.
હા, સમજો.
તમે જ્યાં વખતે અમને આમ કરીને આપણે એક પેલા જોડી આલાઈ ખબર છે,
એટલે એક પાર્ટી એવી છે, પાર્ટી કેટલી મજબૂત છે તું.
પણ તમારે વિશ્વાસ નહીં આવતો એટલે તમે ભાડું દો મારે. પેલા તમારું ભાડું શું આરે તમે હું કામ બકરાજી કહો છો?
હોભળ્યું કે હું કેટલો ડાયો કે મારા ભાઈને છેતરીને તને લાવ્યો ફરવા આપણે આ ભાખર જોવા.
હા, ચમ ભોખર જોવા?
હવે આ છે ભાખર તને
હા, એ ભોખરમાં જ હું રહેલો છું ને, એકલા હું નાના મોટી થયું. મને ખાલી મોકો મળવા દેજો, પછી નાઈ ના જો ને મિલીને તને તો કહેજે.
શું કહે છે?
કોઈ નહીં, આપણે હેડો હવે.
હોય અને અભલ અંબાજી તને ફરવા લઈ જઉં અને તો કેટલી પબ્લિક આવી છે ને તો આપણે વચમાં વસ્તી હેડવાય નહીં હાલે.
હા, એ તો મને ખબર છે,
ઓવે એ પાછું વરરાજ પાછું. હો, શું કીધું?
પણ થોડો કહું આમ.
લે હડો.
કપાજી, ભાઈને પૂછો થોડી કેવી રહી?
હા, કેવી હતી?
અલે આ છોડી તો બકરાજી એક નંબર હતી હો.
અને થઈ ગયું ને તારું નક્કી કમ્પ્લીટ?
અલે આ કમ્પ્લીટ નક્કી નક્કી આપણે તો નક્કી રાજી જ છે આપણે.
હમ
એ બકરાજી, હું શું કહું ખબર છે?
હા હા હા, બોલો બોલો.
એટલે આપણે બાજુ નથી પેલી મોટી છોડી, મારો એનો ચડો છે કરાવો કે
હા, એટલે એનું તો થઈ ગયું છે.
એટલે 2 લાખ 2 લાખ હાલ હું
વાત કરું કે લાખ વધારે અલગ તમારું સેટ કરી દે.
તો આ ગાડી ગાડી ભલા વેસી મારવી પડતી મારે.
બરાબર છે. આમ તો ગાડી શું કરવાની, બૈરા વખત કોમે થાય, વાત કરો તો.
હા હા હો, એ બકરાજી, હું શું કહું છું?
હા, શું કહો છો?
જુઓ, આપણે સોળી એક નંબર ગમી ગઈ છે, આપણે બધું પાકું જ કરવું છે, પણ તમે થોડા પૈસાનું શું કરો યાર.
તમે મને આજ તમારા ડફોળા નહીં ગમતા. માલ એટલે કહેવાનો મતલબ કે છોકરી હારી બતાવું છું તો તમે પૈસા ચમ ઢીલા જ કર્યો છો.
એના પૈસા વધારે પડતા ને તો હું બેઠો નહીં આપણે.
જો આ મુહૂર્ત તૈયાર છે, હવે ખેતમ તોણી કરીને કઈ ના છે વાત કરો છો.
પણ હું શું કહું છું, આ ગપાજીને રાજી થઈને થોડા પૈસા હું આલું છું, આ ડ્રાઈવરનું ભાડું હું આલું છું, તો તમે થોડું ઘણું ઓછું કરો ભલામણો.
પણ તું સમજતો નહીં, તું હજુ નાનો છે, માલ ઉપર જગાત હોય તને ખબર નહીં તો આય બાર એટલે બધું ડિક્શન કરો.
એટલે બકરાજી, આ તમે તો પહાડી ઇલાકામાં કેવા લઈને આયા, મને તો બીક લાગે હો.
હા, એટલે અમારે તો રોજનું આવવાનું, આવા પહાડ તો પચી પચી ફેંકવા પડે છે. વાત કરો છો તારે હા બધું જડે છે, વાત કરો છો.
બકરાજી, તમે આને કહી દો કે જો તારે સેટ ના થાય તો છેડે ડ્રાઈવર આવવાનો છે એમ કહો એને એટલે ખબર પડે.
હા, ના ના, તારું પેલું મોટીનું ગોઠવી નાખવું. આ લોકો તો એવું કશું ના હોય, 50,000 લાખવા તો વધારે હાલે એટલે તારા તો.
એ બકરાજી, મારે કરવાનું છે, પણ પૈસા તમે થોડા વ્યાજબી ભાવે લો હવે.
છોકરા મામા, જો બાપા થોડી જબરજસ્ત છે અને તું ભૂલીશ નહીં, આવું કરી નાખ.
હા બોલો.
ભલે હું તો કહું બેસી ઓમથી ઓમ કરી નાખ, પૈસા ગમે ત્યાંથી વ્યાજવા લાવી દે. જો ને કે આરે પેડ ખાઈ પીને પડે જ છે, લઈ જા હે.
એ તો દેખાય તો શું, તો હેળો કરો બકરાજી.
બાબાડે પટના આપણે ઘરે જાવ ને એટલે તારે સાત પૂરા કરવા પડે, એટલે ગાય દોવી પડશે.
હા હા,
આજે બધું કરી લેજે.
શું વાત કરે? તારે કરવું પડશે બધે બધું. હા
હારું એમ કર્યું સમજો કે પેલા કોણ ભાઈ હેડ આપણે
હા, હેડ લેટવા.
આજે એમ કે
જેમ
તું ગોટિયા ખાઈ રહી
ખા લેટવા, માર તો નહીં ખાવા ગોઠ્યા.
તો આપણે એમ કર ને, હેડ ઘડી નાચી લે,
હા હા, નાચવું જ છે પણ હવે આટલી છેલ્લી આશા પૂરી કરી દે.
મજા
હેડ.
આ મજા આવશે.
ક્યાં તો
હા બોલો કોંતીજી.
પેલા નેનકાન કીધું તું મેં કે ભેંસો પાવાનું છાણ નાખવાનું કોઈ
અરે એની ચિંતા તમે ના કરો, હું નેનકન બધું કહીને આવ્યો છું. તો ભેંસોની વર રાખજે, ચારે નાખજે ને ખેતરમાં પોણીએ વાળજે. અમે અંબાજી જશે, હું કહીને આવ્યો છું, એની ચિંતા છોડી મેલો.
ના કઈ આખો દાડો રખડતો યાર છે, કશું કરશે નહીં.
અરે ભાઈ ની રખડે. અને મેં તો એમ કીધું છે કે તારી બૈરાને કહી દેજે રોટલા ઘરી રાખે બાજરીના.
એ તને લાગે છે રોટલા ખવડાવે એવી?
અરે ના છે નો ખવડાવે, નહીં બૈરું લઈ આલ્યું, નહીં પૈસા આલ્યા 1.5 લાખ રૂપિયા.
દોઢ આલ્યા બે આલ્યા તા?
2 લાખ.
હા,
હા પણ 1.5 લાખ તો મારા ને.
તારા એકલા જ
હા તમારા. હવે હું શું કઉ છું, આ અંબાજી હવે કેટલું આખું છે?
અંબાજી તો હશે પછી તો લગભગ હજી તો 50-60 કિલોમીટર.
50 કિલોમીટર છે.
હા તો
તો હડો હડો પછી મોડું થશે.
પણ હું થાચો છું ને,
એટલે થાકે હોય તો ભાઈ હેડવું પડે, હેડતા આવ્યા છો તો હું તારાથી નેનો છું તો કયો હેડું છું.
તો નેનો હેડે મો તારાથી મોટો છું, પગ નહીં હેડતા મારા.
એ તો ભાઈ હેડશે હેડશે. આ તીસરીયા ગાળે પાછ થાકી ના જતા.
થાક તો લાગે, થાકી જ ઘડીક બેસીને હેડ છે.
કોંતીજી કેમ્પ આવ્યો છે,
હા, એ શું હતું?
હડો શરબત પીતા હો.
એટલે તું તો આવો ને આવો લેટવો ને લેટવો જ રે જોવાની.
અરે એવું ના હોય, પીવો પડે, હેડી હેડી થાકી જશે. આવી સેવા કરે છે ને.
એ હાડો તને લઈ લઈએ પ્રસાદ. હાડો
બોલો અંબે માત કી જય. હડો હડો કોંતીજી,
હાડો.
શરબત તો એક નંબર છે હો.
ના જબર જબર.
હે હું તો કહું વળતોય હોય એમ પીન જશું આપણે.
હવે આખો દાડો એક કેમ્પે ના પીવા, આગળ પીજો. હડો.
એવું છે?
હા ના
અને આમ ઘરે લઈ જાવ તો લઈ જવા ખરી.
એટલે ના લઈ જવાય પ્રસાદ તો.
એટલે એ આ પેલા બકરાજી હોય શું કરો છો?
આવો આવો.
બકરાજી આમ આવો.
હા છોટુજી,
એટલે તમે હોય શું કરો છો?
એટલે અમાર તો ધંધો છે, અમાર તો હોય જ તો.
તમારે વળી શેનો ધંધો?
એટલે તમને ખબર તો છે, આપણા ઓર્ડર ના ઓર્ડર નોંધેલા પડ્યા છે.
હા હા, પેલા ભોખરમથી પૈસા લઈ આલો એટલે એ હોય તો પહાડો તમે જ રખડતા હોય એમ ને.
હું આપણે લઈ આવ્યા છે ને, એકે પહાડ આપણો બાકી ના હોય.
હવે ઓમ આબુ છે કે ઓમ જવું છે?
ના, આપણે તો ગાડી આવશે પછી આવશે ગાડી બેસી.
એટલે પણ થોડા સુધી હારે તો હાડો થોડુંક કોમ હતું.
કોઈ નવું લાવ્યા છો?
હોવે હવે.
હળો તો. એટલે સાધુજી, એ 2 મિનિટ આવો મકા.
હા આ બાજુ
એટલે હેલો.
હે બકરાજી, કેમ આ બાજુ લઈને આયા?
અલ્યા કેમ્પ આટલો મસ્ત ગોઠવ્યો છે, ભલામણા 5 મિનિટ બેહો.
એટલે આરામ કરવા એમ ને?
હા આવો બેસો જય
જય અંબે.
બેહો કોંતીજી.
બે. કોંતીજી.
શરબત કેવો લાગે? શરબત હારામાં હારો એક નંબર શરબત હતો. શું કેવું બકરાજી?
મને તો એમ થાય કે એક આતો ઉઠાઈ આવું.
અમારે અક્ષા બાયોકેમનો આ કેમ્પ છે, અક્ષા ફર્ટિલાઇઝર.
હા હા
તો અમે આ 5 વર્ષથી ચાલુ કરીએ છીએ.
હા, બરોબર બરોબર.
જયંતિ માતાજીની સેવા માટે અવિરત ચાલુ છે.
તારા પૈસો
ભાઈ અંબેમાં એમને ઘણું આપે એવી અમારી દિલથી પ્રાર્થના છે. બોલો અંબે માત કી જય.
આ ભાઈ કોણ છે?
હા ભાઈ, હવે સાહેબ તમને શું કહું, આ ભાઈ તો દલાલ છે. આ કોખરામાં બૈરા અમને લઈ લઈને આલે છે ને અમને બૈરા મળતો નથી.
બૈરાનો દલાલ?
ઓય
એટલે એમાં શું છે સાહેબ ખબર છે કે અત્યારે કોઈના હગા થતા નથી, એટલે હું એક જાતનું સારું કાર્યાલય કર્યું છે કે આ મકાથી આ મકા કરવાનું ને આપણા ગજવો ભરવાનું, એટલે કે સારું કામ કરવાનું.
ગજવો ના ભરાય ગોડા, ગજવો ભરાતો છે.
એટલે હું તો નહીં લેતો, હું તો
એક બકરાજી આ પાછા પોલીસમાં છે સાહેબ.
હા, ભૂક્કા નીકળી જશે.
મારે પણ કોણ કહેવાનું આવે છે આ બધું?
આ તો જોઈ વિચારીને બોલજો.
ના ના સાહેબ, આપણે એવું ખોટું તો અલગ છે જ છે.
ખોદ તમારી માની સોગન.
અને મને માતાના આજ રાતે કોઈ થતા ના, એટલે સાચી ખરા.
હે હા, એ વાત સાચી. હડો સાહેબ, સાહેબ હજુ અમારે અંબાજી જવું છે એટલે અમે નીકળો.
એ
જય અંબે.
તમારે ગુરુ આવું ના કહેવાય સાહેબની હોમે.
કોંતીજી હડો હડો, 1 વાગે આ તો ખાવું પડશે.
એટલે શેતુર, એટલે તમે લોકો મારા ધંધાની પથારી ફેરવી નાખશો.
હા
આ સાહેબને તો કહેવાનું આવે તારે.
અરે ભાઈ, એ તો હવે જે હતું એ કીધું, એમાં શું
એટલે તું સારું કરું છું, હું ખરાબ કરું છું? હવે સાહેબને ખબર પડી જાય તો મને જેલમાં નાખી દે.
એવું છે?
તારે આ કે આ બધા ધંધા કરો કે તમે દલાલ?
એ તો હવે ભૂલ થઈ ગઈ. હડો ને યાર,
તમારું ઘર મેં નહીં જેલ તમારે.
એ વાત સાચી.
એટલે હું શું કહું પતિજી, એટલે અમારે છોડી કેવી રહ્યા છે હવે?
હા, એટલે તમારી સુડી તો રોધી નહીં આલતી નહીં અમને.
એટલે તમે શું એવું સમજો કે બકરોજી આવી લોધિયાલા તમારે?
રોધી આલે તો તને કેમ ના રોધી આલે?
જો અમે તો છોડીઓ લીયા લઈએ, રૂપિયા લઈએ એટલે વાર્તા પૂરી. તમે કોણ ને મો કોણ?
એટલે રૂપિયાના જ પૂજારી છો એમ ને?
બસ પૈસાનો જ પ્રેમ કરવાનો, બાકી કોઈને નહીં.
ઓછું રાખો લેવાનું ઓછું.
તું તો જો હવે આ જો આ કેમ્પ આવી ગયો છે. હવે હું મસ્ત શાક રોટલા ખાઈ લઉં. ઘર ભેગા છે કે મારા બે ચારના ઓર્ડર છે, તમારે જીવને ઓર્ડર કેટલી આવે છે હો.
અરે ઉભા રહો કોંતીજી, હડો શાક રોટલા ખાતા આવે.
એટલે તમારે કામનું નહીં કે તમે લોકો મને આવી રીતે સાહેબ જોડે લપતા હોય ને.
કશું વાંધો નહીં, કોક દાડો ઘેર આવજે તારી વાત. હડો એટલે કોંતીજી હાલ આપણે
એવું મારવું છે, એવું મારવું છે ને.
હવે જવા દો ને.
હવે મારા ભોખરા પહાડ આવી ગયા. હવે અંબાજી બરોબર પહોંચી ગયું. હવે આ ડોહર મેલીને મારા ભોખરા ઘેર જતી રહું.
હા, બોલાય.